બીજી તરફ સચિન વિસ્તારમાં આવેલ શાળાની આસપાસના ફાસ્ટફૂડની અને નાસ્તા તેમજ ચાની દુકાનો તથા લારીઓ પર સુરત મહાનગરપાલિકા સચિન પોલીસ વિભાગ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
શાળા તેમજ કોલેજના વિદ્યાર્થીઓ બહારી ફૂડ ખાવાના શોખીન હોય છે, જેથી તે શાળાની આસપાસ કે કોલેજની આસપાસ રસ્તા પર આવેલ લારી કે સ્ટોલ પરનું ફૂડ ખાવાનું પસંદ કરે છે. જેથી રોજ દરરોજ શાળા તેમજ કોલેજની આસપાસના નાસ્તાની લારીઓ તેમજ ફાસ્ટફૂડની લારીઓ પર ભેળસેળ થતા મિલાવટ કરેલું સામગ્રીઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યું છે. તેથી વિદ્યાર્થીઓના તથા આમ જનતાના સ્વાસ્થ્યને ખરાબ થઈ રહ્યું છે. તેમજ દિવસો સુધી વાપરેલો ગંદુ તેલ તેમજ ગંદકીમાં બનેલ વાનગીઓ ખાવાની ચીજ વસ્તુઓ બનાવવામાં આવી રહી છે, જે વિદ્યાર્થીઓ અને આમ લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જે બાબતને ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસના ડીસીપી ઝોન છ રાજેશ પરમાર અને સચિન પોલીસના પીઆઈ અને પોલીસના કર્મચારીઓ તેમજ સુરત મહાનગરપાલિકા દ્વારા સચિન વિસ્તારમાં આવેલ એલડી હાઈસ્કૂલની સામે અને આસપાસ તેમજ રસ્તા પર વેચાતા ફાસ્ટ ફૂડના વેચાણ કરતી લારીઓ, દુકાનો અને સ્ટોલ પર ફૂડ એન્ડ ડ્રગની તપાસની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને દુકાન ચાલક પાસે ફૂડ લાયસન્સની તપાસ તેમજ ફૂડની ગુણવત્તા ચકાસવા માટે ફૂડના સેમ્પલ લેવામાં આવ્યા હતા તથા સ્વચ્છતા અને સાફ સફાઈની પણ ચકાસણી કરી હતી.
આજરોજ સુરત શહેર પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી અને સુરત મહાનગરપાલિકાના સહયોગથી સ્કૂલ અને કોલેજોની બાજુના જે ઇટરીઝ છે, ફૂડ કોર્નર છે, તેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અત્યારે સચિન ટોટલ સુરતમાં એકસો ને ત્રીસ જગ્યાએ આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તે ટીમો એસીપી, ડીસીપીના આગેવાની હેઠળ ટોટલ ચારસો પચાસનો સ્ટાફની સાથે અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે. અત્યારે અમે પોતે ઝોન સિક્સમાં અત્યારે દસ ઇટરીઝ છે એની ચેકિંગ કર્યું છે, એના ફૂડ સેમ્પલ કલેક્ટ કર્યા છે. એમાં કંઈ પણ મિલાવટ કે કંઈ ધ્યાને આવશે તો એના વિરુદ્ધ કાયદા અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે અમારી સાથે પચીસનો પોલીસ સ્ટાફ, અમે પોતે ડીસીપી, અમારી સાથે પીઆઈ શ્રી વાઘેલા, પીએસઆઈ શ્રી પરમારની સાથે ટોટલ સત્યાવીસ માણસોની ટીમ સાથે અમે અત્યારે આ કાર્યવાહી ધરી રહ્યા છે. આ કાર્યવાહી અત્યારે અમે આખો જ્યાં સુધી આ અમારો ટાર્ગેટ છે એટલા કરીશું અને આ પછી પણ અવારનવાર મહાનગરપાલિકાના સહયોગથી અમે દરેક જગ્યાઓ ચેક કરવાનું અમારું લક્ષ્યાંક છે. હાલ ટોટલ અત્યારે અમારે દસ દુકાનોમાં સેમ્પલિંગ કરવામાં આવ્યું છે અને અત્યારે કામગીરી હજુ ચાલુ છે.
દુકાન ચાલક ફૂડની બનાવટમાં ઉપયોગ કરાતી સામગ્રી ખરાબ કે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે તેની તપાસ કરવામાં આવી હતી. તેમજ ફૂડ સ્ટોલ ધારકો પાસેથી લીધેલ ફૂડ સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવશે. જો સેમ્પલ ફેલ થયા તો ફૂડ સ્ટોલ ધારક સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. તેમજ ડીસીપી રાજેશ પરમાર દ્વારા વિદ્યાર્થીઓને બહારનું ફાસ્ટ ફૂડ તેમજ બહારી ચીજવસ્તુઓ ન ખાવી તેવી સમજણ અને સૂચન આપવામાં આવ્યું હતું.
જામ.